કાંઈ માલુમ કાં લઈ ગયા અને फिर આયા કે નહીં આયા.
નહીં, પહેલાથી જ આયા હોય.
હા, પહેલા જ
પહેલાથી આયા કે ગયા હોય કઈ
હા, ભાગી ગયા હવે.
તો જ લઈ ગયા ને, એવું તો કોઈ તાકાત
કેટલું મસ્તનું અમે આવી ગયા છીએ અમારા મહાદેવના દર્શન કરવા માટે. હવે પાણી પાણી બતાવીએ આપણે. એટલે કેટલું મસ્તનું છે જે અમારા ભગવાનનું મંદિર. પાણી બતાવી છે ને, જલ્દી જલ્દી તો વિડીયો બનાવી રહી છે.
પણ કઈ બાબા પાણી નહીં કઈ.
પાણી નીકળી રહ્યું ગાયના મોઢામાંથી. ચોવીસ કલાક ગાયના મોઢામાંથી પાણી નીકળે છે. જોઈ લો, અમારા ગામની નજીક ભગવાન ભોળાનાથનું મંદિર છે. પેલું કેટલું મસ્તનું છે. વहाँ પણ પાણી નીકળે છે, અહીંયા પણ પાણી નીકળે છે. તમે પણ અમારી ગાયનું દર્શન કરી લો. ચોવીસ કલાક ગાયના મોઢામાંથી અહીંયા પાણી નીકળે છે. જોઈ લો, આ પાણી પેલી બાજુ જાય છે. ચાલો, હું તમને અમારી વડલાવાળી મેલડીમાંના પણ દર્શન કરાવું છું. ચાલો ચાલો જલ્દી. જે મારી વડલાવાળી મેલડીમાં વડલે બેઠી છે. તમને બધા લોકોને હું જરૂરથી બતાવું. આ મારી મેલડી માટે હું મસ્ત મજાની પ્યારી પ્યારી ચુંદડી લાવી છે. મારા ચપ્પલ પણ અહીંયા જ પડ્યા છે. પહેલાં હું મારી મેલડીમાંના દર્શન કરવા માટે આવી છું. એટલે કેટલી મસ્ત અહીંયા અમારી મેલડીમાં બેઠી છે. ખબર નહીં આ કાચ પણ તૂટી ગયો છે, કોને બી મને નહીં ખબર. પણ હું મારી મેલડી માટે મસ્ત મજાની ચુંદડી લાવી છે અને ગુલાબના ફૂલ અમે ચડાવ્યા છે. એટલે આ વડલા છે, વડલાની નીચે અમારી મેલડીમાં બેઠી. આ મંદિર છે ભોલે બાબાનું. જો મારા પપ્પા પણ ફરે છે ગોલ ગોલ આગળ. આવું છે અમારા ભગવાન ભોળાનાથનું મંદિર. તમને બધાને કેવું લાગ્યું? ભગવાન ભોળાનાથ તો બધાને મંદિર બહુ જ ગમ્યું. અને આજે છે દશામાનો દાડો, દિવાસાનો, એટલે અમે આવી ગયા છીએ મારા ભગવાનના દર્શન કરવા માટે. જા મારા પપ્પા ગોલ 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 આવે છે મંદિરના. હા,
કાં કાઢો.
મારી વારી બાકી છે મામા, વીડિયો બનાવીને પછી હું ભગવાનના દર્શન તો મેં કરી લીધા. જો ભાઈ પાણી ભરે છે, ગાયના મોઢામાંથી નીકળે છે, બધું પાણી ત્યાં જાય છે. ચલો પણ હું તમને બધા લોકોને બતાવી નાખું છું. મેં બે બેનો વીડિયો ઉતારી છે. જો મારા પપ્પા જાય છે પાછા, આગળ છે એ મારા પપ્પા છે. ચલો કેટલું મસ્તનું છે, ગુલાબના ફૂલ પણ અંદર નાખી મૂક્યા છે. અહીંયા નજીકના લોકો અહીંયા પાણી ભરવા માટે આવે છે. એનો બી કેટલો મસ્ત છે, બહુ ફેમસ મંદિર છે અમારી ગામની નજીક જ આવેલું. ચલો આપણે પણ ચાલ ગોલ ગોલ ફરવા માટે જઈએ. જો અહીંયા વડલો છે, અહીંયા મારી મેલડીમાં બેઠી છે. વાલી મેલડીમાં કોની બિહાડી મને નથી ખબર. છે એટલું મસ્ત ઝાડ છે. હું પણ હું તમને બધાને બતાવું. હનુમાનજી મહારાજનું પણ મંદિર છે. આ ગેટ છે મંદિરની અંદર જવાનો. આ છે હનુમાનજી મહારાજનું મંદિર. જય માતાજી બાબા, જય માતાજી.